જય સ્વામિનારાયણ. તારીખ 27/9/2025, આસો સુદ પાંચમ, શનિવાર. પીપલાવ ગામમાં આજે પ્રભાતના પોરમાં ઢોલ અને સુરીલી શરણાઈના સુરો વાતાવરણને રસબોળ કરી રહ્યા હતા. ઢોલ શરણાઈના સૂરથી વાતાવરણ ભરાઈ જતું ને ગગન ગાજી ઉઠતું હતું. ગાડામાં જાનનો છાબનો સામાન ભરાઈને ગોઠવાઈ ગયો હતો. ટીમણ માટે સુખડી અને ગાંઠિયાના હુંડા મુકાણા. જાનડીયું ગાડામાં ગોઠવાવા લાગી. મંગળ ગીતો ઉપડ્યા. રૂડા રાયવર રે મજલે મજલે ઓ હાલ. જાનૈયા પણ ગોઠવાઈ ગયા. વરરાજા પણ તૈયાર થઈને આવી ગયા. વરરાજા ખંભે તલવારને હાથમાં નાળિયેર સાથે ગાડામાં બેઠા. જાન પ્રસ્થાન થવાની તૈયારીમાં હતી ત્યાં જ ઝાંપેથી આવતા એક આદમીએ સૌનું ધ્યાન દોર્યું. સફેદ ધોતિયું ને અંગરખું ને માથે રૂમાલને કપાળમાં તિલક ચાંદલો, ડોકમાં બેવડી કંઠી, એક હાથમાં માળા અને બીજા હાથમાં લાકડી એવા નારાયણ ભગત નજીક આવ્યા. ભગતે બંડીના ખિસ્સામાંથી પત્ર કાઢી વરરાજાને ઓળખી સુપ્રત કર્યો. પત્ર મહારાજે vadtal થી પાઠવેલ હોવાનું જણાતા બંને આંખે અડાડી મસ્તકે ચડાવ્યો અને વરરાજાએ વાંચ્યો. આંખો મીચી વિચારી, આંખે અડાડી, મસ્તકે ચડાવી, તલવારને બાજુમાં મૂકી નીચે ઉતરી પાર્ષદને પગે લાગી વંદન કરી અને મહારાજના સમાચાર પૂછ્યા. વરરાજા ગાડેથી નીચે ઉતરી જતા કંઈક અજુગતું બન્યાનો આછો ખ્યાલ સૌને આવી ગયો. બાપુજી, જુઓ આ મહારાજનો કાગળ આવ્યો, દર્શન કરો. પત્ર મારા ઉપર લખ્યો છે અને પોતે લખ્યો છે. બાપુજી, મહારાજે મને રૂબરૂ તેડાવેલ છે. સારું થયું કે ભગત ટાણાહેર પહોંચી ગયા. સહેજ મોડું થાત તો ભેળું ન થવાત. મારા આવા ભાગ્ય ક્યાંથી? બાપુજી, હું ભગતની સાથે અત્યારે જ vadtal જઉં છું. દીકરા, તું શું વાત કરે છે? કાંઈક નિરાતે ઊંડો વિચાર તો કર. આવી છોકરમત કાં કર? આ જાન તૈયાર ઊભી છે. વર વિનાની જાનના શા હાલ થાય? આપણું નાક કપાઈ જાય. વેવાઈના ગામે તો વાટ જોવાતી હશે, ત્યાં શું સ્થિતિ થાય? મહારાજને વિગતવાર પત્ર લખી લગ્ન બાદ આવી જશું એમ વિવેકથી જવાબ વાળીએ. જાન આવી ગયે તું તારે જઈ આવજે ને. મહારાજ દયાળુ, ભક્તવત્સલ અને વિવેકવાળા છે. આવી અથરાઈ કરીશ તો ઉલટાના રાજી નહીં ને કુરાજી થશે. તું ગાડે બેસી જા એટલે જાન રવાના થાય.
બાપુજી, લાખ વાતે આમાં હું તમારું કહ્યું નહીં માનું. મહારાજની આવેલ આજ્ઞા મને શિર સાટે છે, એટલે જાનનું જે થવું હોય તે થાય, મારે તો ગયા વિના છૂટકો જ નથી. લગ્ન ફરી પણ લેવાશે, પણ મહારાજનો કાગળ કાંઈ આ મનખે થોડો ફરીને આવશે. ભાઈ, તું કહે તો હું vadtal મહારાજ પાસે થાતો આવું, અગર ભાઈને મોકલીએ, પણ લગ્ન કાંઈ અટકાતા હશે? મમત મેલ અને આ બધા મોટેરાઓનું કહ્યું તું માન. મહારાજે પત્ર લખી આજ્ઞા મને કરી છે અને તેનું અનુસંધાન મારે રાખવાનું છે. ભાઈ કે તમે vadtal જઈ આવો તે આમાં ન ચાલે. જેમ જાનમાં વરરાજાની અવેજીમાં બીજી વ્યક્તિ ન ચાલે, તેમ અહીં તો પુરુષોત્તમ નારાયણનો આજ્ઞાપત્ર છે, તે જેના ઉપર લખાવો હોય તેના જ અહોભાગ્ય. આમાં પણ અવેજી મોકલવાનું ન ચાલે. જો આ પત્ર અને તેના લખનારનું મહાત્મ્ય સમજાતું હોય તો લાખો લગ્ન થયા ને હજુ થયા કરશે, પરંતુ પરમાત્માનો પત્ર પામ્યા હોય તેવા કેટલા? લગ્નનું અને જાનનું જે વિચારવું ઘટે તે વિચારજો. હું તો આ હાયલો. આમ કહી પૂજા વસ્ત્ર ખડિયામાં નાખી નારાયણ ભગતની સાથે વડતાલની વાટ પકડી. વડતાલમાં ભગવાન શ્રી હરિ લક્ષ્મીનારાયણ દેવના મંદિરની ઉત્તરા દિશાએ આંબાવાડિયામાં ગાદી તકિયા નંખાવીને વિરાજમાન હતા. ત્યાં તો પીપલાવથી આ બંને આવી પહોંચ્યા. દૂરથી દંડવત પ્રણામ કરવા લાગ્યા. લ્યો, આ પ્રભાશંકર તો આવી પૂગ્યા. એ સમયે પ્રભાશંકર વરરાજાના પોશાકમાં હતા. મહારાજ હેતથી બોલ્યા એટલે kiratan બંધ રહ્યા. વરરાજા પ્રભાશંકરે મહારાજને ચરણ સ્પર્શ કર્યા. પ્રભાશંકર, આ બધું શું છે? હાથે મીંઢોળ કેમ બાંધ્યો છે? સર્વ સુજાણ અંતર્યામી તો અજાણ્યા બિના. મહારાજ, આ નારાયણ ભગત થોડાક જ મોડા પહોંચ્યા હોત તો મારી જાનના ગાડા રવાના થયા હોત. હું પરણવા જતો હતો, પણ ભગવતે ટાણાસર આવીને આપનો કાગળ ગાડામાં મારા હાથમાં મૂક્યો કે તુરંત હું ગાડેથી ઉતરી ગયો અને આપના ચરણોમાં પહોંચ્યો અને દર્શન પામ્યો. દયાળુ. પ્રભાશંકર હાથ જોડી ઊભા રહ્યા. ભગતે વિગતવાર વાત સભામાં કહી સંભળાવી. આ સાંભળી સભા ભાવવિભોર બનીને પ્રભાશંકરના પ્રેમ અને ભક્તિ ઉપર વારી ગઈ. આવું તો પ્રભાશંકરથી જ બની શકે એવા સાનંદ આશ્ચર્ય ઉદ્ગારો સાથે સર્વે સભાજનો મનોમન એમને વંદી રહ્યા. મહારાજ આ સાંભળી હૃદયથી રાજી થયા, પરંતુ બોલ્યા જે એવડી શીદ ઉતાવળ હતી? પરણીને પછી આવવું હતું ને? અરે મહારાજ, તમારો પત્ર મળ્યો પછી કેમ રહેવાય? અને પરણવાનું તો પછી થાય. પ્રભાશંકર, તમે ખરા હેતવાળા, બીજાથી આ બને નહીં. એમ મહારાજે સભામાં વખાણ કરી શાબાશી આપી ભેટીને છાતીમાં ચરણારવિંદ દીધા.
પ્રભાશંકરના પિતાએ વેવાઈ ઉપર વિગતવાર પત્ર લખી લગ્ન ઠેલવા વિનંતી કરી. vadtal આવી મહારાજને વાકેફ કર્યા. મહારાજે પ્રભાશંકરને પીપલાવ પરત જઈ પ્રસંગમાં ભાગ લેવા આજ્ઞા આપી અને આજ્ઞાના અનુસંધાને પ્રભાશંકરે પણ પિતા જોડે પીપલાવનો પંથ લીધો. ભગવાન શ્રી હરિએ ગઢડા અંત્યના પ્રથમના વચનામૃતમાં એમને વખાણતા બોલ્યા કે ભગવાનના ભક્ત હોય તેને તો ભગવાનને વિશે હેતનું અંગ હોય ને કાં જ્ઞાનનું અંગ હોય, અને તેવાને તો ભગવાન વિના અર્ધ ઘડી પણ ચાલે નહીં. આવા અંગવાળા તો ઝીણાભાઈ, દેવરામ અને પ્રભાશંકર છે. એવી રીતે હરિભક્ત ભગવાનનું મહાત્મ્ય જાણે. જેવું વ્રજની ગોપીઓને ભગવાનને વિશે હેત હતું તેવી રીતે જે હરિભક્ત હોય તેને આવા હેતનું અંગ જાણવું, અને જેને હેતનું અંગ હોય તેને તો પોતાના જે પ્રિયતમ તેને અર્થે ન કરવાનું હોય પણ તે થાય. અસ્તુ. જય સ્વામિનારાયણ. આજ્ઞાના અનુસંધાન લેખ માળામાંથી.